માર્ચ મહિનામાં શરૂ થનાર વેકેશન પહેલાથી જ computer class, coaching class, nursing કોલેજના એડમિશન માટે તમારા ઘર સુધી આવી લોભામણી જાહેરાતો આપનાર લોકોથી સાવધાન થાઓ. જુઓ આ વિશેષ રિપોર્ટ.
TAPI જિલ્લો આદિવાસી વિસ્તાર હોવાના કારણે અહીંના 80% બાળકો હોસ્ટેલમાં રહી ભણતા હોય છે, ત્યારે કેટલાક ધૂતારા લોકો દ્વારા આવા બાળકના નામ, નંબર સહિતના ડેટા શાળાઓમાંથી મેળવી લેવામાં આવે છે અને પછી એમના ઘરે જઈ એમને લોભામણી જાહેરાત આપી 100, 200 અને 500 એટલે કે 100, 200 અને 500 રૂપિયા લઈને અત્યારથી જ એડમિશન કરી દેવામાં આવે છે. અને ખાસ કરીને વેકેશનમાં ચાલતા કોમ્પ્યુટર ક્લાસ કે કોચિંગ ક્લાસના સંચાલકો મફતમાં અલગ અલગ પ્રકારના કોર્સ કરાવીશું, એસી વાળા રૂમમાં બેસાડીશું અને ક્યારેક તો વગર પૈસે કોર્સ કરાવીશું એવી લોભામણી જાહેરાતો આપી પહેલા તો કોઈ પણ પ્રકારે બાળક ઘરે હાજર હોય કે નહીં હોય એમના માતા પિતા પાસે એમના એડમિશન કરાવી લેતા હોય છે અને પછી કેટલાક લોકો તો આસપાસના ગામના ઓળખીતા લોકોને કમિશન આપી એમને સાથે લઈને ફરે છે. એમના સંસ્થામાં ભણી ગયેલા જૂના વિદ્યાર્થીઓને પૈસાની લાલચ આપી પોતાના ગામની આસપાસથી એડમિશન કરાવે છે. આવા લોકોથી સાવધાન થઈ જવાની જરૂર છે. આદિવાસી વિસ્તારમાં હાલ શિક્ષણ એ ધંધો બની ગયો છે. તમારી પાસે તમારા ડોક્યુમેન્ટ લઈને કે તમારા ફિંગરપ્રિન્ટ લઈ સરકારની અલગ અલગ સ્કીમોમાં પૈસા કઢાવી લેવામાં આવે છે. આ અંગે કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ જે VYARA ના મગરકુઈ ખાતે આવેલ છે તેને કૌભાંડ બહાર આવ્યા બાદ તમે પણ સાવધાન થઈ જજો, કારણ કે આદિવાસી વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા બાદ 6 વર્ષ સુધી એમના ડોક્યુમેન્ટ પાછા નથી આપવામાં આવ્યા અને હવે એમની પાસે પૈસા માંગવામાં આવે છે, જેથી આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે અને તેઓએ સરકાર પાસે ન્યાયની માંગણી કરી છે કે જો આવું તમારી સાથે ન થાય, આપણા જિલ્લાના હોય કે બીજા જિલ્લાના હોય, પહેલા 100 વાર ખાતરી કરો અને પછી જ રૂબરૂ જઈને એડમિશન કરાવો. ઘરના આંગણા સુધી આવેલ વ્યક્તિને ક્યારે પણ એડમિશન માટે હા નહીં પાડો, નહીં તો આ રીતે તમારે પણ પસ્તાવાનો વારો આવશે. જો તમારા ઘર સુધી કોઈ એડમિશન લેવા આવે ને તમને કોઈ જાણકારી જોઈતી હોય તો ચેનલના હેલ્પલાઇન નંબર 9979391495 પર કોલ કરો. Reporter Hetal Kokadi, city golden news, Tapi.
મારું નામ ચૌધરી દર્શનાબેન સંજયભાઈ છે.
ગામ?
ગામ વાસ્કુઈ.
શું કહેવા માંગો છો? આ મા કામલ કોલેજથી લોકો છેતરાયા છે ત્યારે તમે શું કહેવા માંગો છો?
ગામડે ગામડે ફરતા હોય છે એડમિશન લેવા માટે, તો મારે એ જ કહેવું છે કે કોઈ બી ખાતરી વગર કોઈને બી ડોક્યુમેન્ટ કે એડમિશન લેવું નહીં. અમે
તમે છેતરાયા છો?
છેતરાયા છું તો બીજા સ્ટુડન્ટો આવામાં નહીં ફસાઈ જાય.
આ કોલેજ તમને લાગે છે કે તમને બ્લેકમેલ કરે છે પૈસા માટે, છેતરપિંડી?
હા,
શું કહેવા માંગો છો?
બ્લેકમેલ જ કરે છે, કેમ કે અમને મળતા જ નથી સર. અમે વાતચીત કરવા માટે જઈએ છીએ ત્યાં કોઈ સરખો જવાબ જ નથી આપતા.
બેન, અત્યારે વેકેશનની સિઝન આવી છે. વેકેશનમાં બધા ઘરે ઘરે જશે, કોમ્પ્યુટર ક્લાસ છે, ટ્યુશન ક્લાસ છે કે સ્કૂલવાળા છે, નર્સિંગવાળા છે, ઘરે ઘરે જઈને લોકોને લોભામણી પેમ્પલેટ બતાવીને આ ફ્રી આપીશું, પેલું ફ્રી આપીશું એવું કહીને જાહેરાત કરે છે, ત્યારે એમના માટે તમે શું કહેશો?
હા, એના માટે એવું જ કહું છું કે કોઈએ બી ખાતરી વગર કોઈને બી એવા એડમિશન લેવું નહીં, ડોક્યુમેન્ટ આપવા નહીં, ઓરિજિનલ ડોક્યુમેન્ટ. કેમકે અમે 6 વર્ષ થયા અમારા ડોક્યુમેન્ટ એ જમા છે, હજુ અમે આવી રીતના જ ફરતા છું કે અમને અમારા ડોક્યુમેન્ટ મળી જાય. એટલે અમે તો ફસાઈ ગયા છું, પણ તમે કોઈને બી ફસાશો નહીં ને કોઈને બી ડોક્યુમેન્ટ આપવા નહીં એવી રીતના.
જી, ધન્યવાદ.